નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot શાપર ખાતે ચાર વર્ષની બાળકી સાથે દુષ્કર્મ મામલે આરોપીને પકડી પાડવામાં આવ્યો. rajkot વિછિયામાં એસઓજી દ્વારા શંકાસ્પદ અનાજનો જથ્થો પકડી પાડવામાં આવ્યો. જામનગરના એડવોકેટ હત્યાકાંડ મામલે વધુ એક આરોપીને પકડી પાડવામાં આવ્યો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. હોળી રમવાના શોખીનો માટે અમદાવાદમાં અયોધ્યાની થીમ પર ધર્મરાજ ગ્રુપ દ્વારા થશે બિગેસ્ટ હોલી ફેસ્ટનું અદ્ભુત આયોજન. આ ઉમંગ બે હજાર ચોવીસની હોળીમાં અમદાવાદ શહેરમાં બહોળો કરવા માટે ધર્મરાજ ગ્રુપ અયોધ્યાવાળી હોલી આ થીમ પર પ્રથમ વખત મોટા પ્રમાણમાં એક સાથે દસ હજારની કેપેસિટી સાથે હોળી રમવાનું આયોજન કરવા માટે જઈ રહ્યું છે. આ આયોજન ઝોડિયાક વૈષ્ણોદેવી સર્કલ એસજી હાઈવે પાસે પચીસમી માર્ચ સોમવારના રોજ સવારે નવ વાગ્યાથી થવા જઈ રહ્યું છે. અયોધ્યાવાલી હોલી થીમ પર એક અલગ જ સેટઅપ અયોધ્યા પરનો રહેશે, જ્યાં અયોધ્યા ટેમ્પલ, પોસ્ટર્સ, ફ્લેગ્સ વગેરે રહેશે. કેપેસિટીના હિસાબથી સૌથી મોટી હોળીનું આયોજન થવા જઈ રહ્યું છે, જેથી અત્યારથી જ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકોએ પોતાના પ્લાન અહીં હોળી રમવા માટે બનાવી લીધા છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ સોનલ નાયર છે. હું એક એક્ટર, મોડલ અને ઇન્ફ્લુઅન્સર છું. હોળી એટલે રંગોનો તહેવાર અને હોળી આપણા ભારતમાં પણ નહીં, દેશ વિદેશોમાં પણ હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. હોળી ફાગણ મહિનામાં પૂનમના દિવસે આપણે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. આપણે સૌપ્રથમ હોળિકાની પૂજા કરતા હોઈએ છીએ અને બીજા દિવસે આપણે હોળીનો તહેવાર સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. હું પચીસમી માર્ચે ઝોડિયાક ઇવેન્ટમાં હોળી રમવા આવી રહી છું અને મારો ભાવપૂર્વક તમને બધાને આમંત્રણ છે કે તમે.
સો મારું નામ છે ધર્મરાજ રાજગોર એન્ડ ધર્મરાજ ગ્રુપ ઓર્ગેનાઇઝ કરી રહ્યું છે અયોધ્યાવાલી હોલી. અયોધ્યા થીમ બેઝ પૂરી હોલી રહેશે, જેના માટે અયોધ્યા થીમ માટે આપણે એક થીમ પાર્ક બનાવીએ છીએ, જે અયોધ્યા ઉપર પ્લાન કરેલું છે. એ સિવાય આપણી જે ઇવેન્ટ છે એમાં ટોટલ ફિફ્ટી પ્લસ આર્ટિસ્ટ રહેશે, જેમાં rain dance, foam dance, ice burst, આ બધી જ અલગ અલગ વસ્તુઓનું પ્લાનિંગ કરેલું છે. આપણે અમદાવાદવાસીઓને ફર્સ્ટ ટાઈમ આપણે આ રીતની કોઈ હોલીનું આયોજન કર્યું છે, જેમાં અયોધ્યા થીમ હશે કે અયોધ્યાને લગતું કંઈક કામ હશે. સવારે નવ વાગે સ્ટાર્ટ થશે, સાંજે પાંચ વાગે પૂરી થશે, જેમાં ટોટલી આપણે ઇન્ટરનેશનલ ડીજે, ઇન્ડિયાના ટોપના D J and D J base band, આ બધું જ વસ્તુ આપણે અંદર.